સુરતના ઔદ્યોગિક વિસ્તાર તરીકે ઓળખાતા પાંડેસરા વિસ્તારમાં આજે રિક્ષા ચાલકો હડતાલ પર ઉતર્યા હતા. છેલ્લા ઘણા દિવસોમાં સીએનજીના ભાવમાં વધારો થવામાં આવ્યો છે, જેના કારણે રિક્ષા ચાલકોએ ભાડામાં પાંચ રૂપિયાનો વધારો કર્યો છે. આ મુદ્દે મુસાફરો અને રિક્ષા ચાલકો વચ્ચે થયેલી રકઝક બાદ રિક્ષા ચાલકો હડતાલ પર ઉતર્યા હતા. જોકે પોલીસે મધ્યસ્થી કરી મામલો થાળે પાડ્યો છે. સુરત શહેરના પાંડેસરા વિસ્તાર ખાતે આજે રિક્ષા ચાલકો દ્વારા રિક્ષાના ભાડામાં રૂપિયા પાંચનો વધારો કરાતા પેસેન્જર અને રિક્ષા ચાલકો વચ્ચે વિવાદની સ્થિતિ સર્જાઈ હતી. મુસાફરોએ રિક્ષા ચાલકોને કહ્યું કે જો તમે ભાડામાં પાંચ રૂપિયાનો વધારો કરો છો તો રિક્ષામાં વધુ મુસાફરોને બેસાડશો નહીં. અગાઉના ભાડામાં સાત મુસાફરોને રિક્ષામાં બેસાડતા હતા. જો પેસેન્જર દીઠ ભાડામાં પાંચ રૂપિયાનો વધારો કરવામાં આવે તો રિક્ષામાં માત્ર ત્રણ મુસાફરો જ બેસાડવા માટે રોજિંદા પેસેન્જરોએ જણાવ્યું હતું. ત્યારબાદ બંને વચ્ચે રકઝક થતા પાંડેસરા વિસ્તારમાં રિક્ષા ચાલકો હડતાલ પર ઉતરી ગયા હતા. વિવાદને પગલે સ્કૂલ, કોલેજ સહિત નોકરીએ જતા લોકો અટવાયા હતા. મોટી સંખ્યામાં પેસેન્જરોનો રોડ પર જમાવડો જોવા મળ્યો હતો. રિક્ષા ચાલકો હડતાલ પર ઉતરતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. આ વિવાદ વધતા પોલીસે ઘટના સ્થળે પહોંચી મધ્યસ્થી કરી મામલો થાળે પાડ્યો હતો.
सुनीता सेंदाने। हमारी यही समस्या है, ये सिग्नल थोड़ा कम करे और रिक्शा वाले की भाड़ा जो बढ़ गया है तो हमारी सेठानी भी भाड़ा बढ़ाना चाहिए, पगार बढ़ानी चाहिए, क्योंकि हमको भी पोसाए और रिक्शा वाले को भी पोसाए। बस यही समस्या है हमारी। बस हम सौ जने, सौ सौ डेढ़ सौ ज्यादा है हमारी। तो दो तीन ही मांगे, सिग्नल कम करे और पगार बढ़ाए और रिक्शा वाले में तीन ही जन बैठे, आगे कोई नहीं बैठना चाहिए। आगे आदमी बैठे चले, लेकिन लेडीज नहीं बैठना चाहिए। बस यही समस्या है हमारी।
Bureau report, S twenty four news, Surat.